Audio Jungle.
ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવે પર કાર અને બોલેરો પિકઅપ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં દસ વ્યક્તિને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિનો બનાવ બન્યો ન હતો. કચ્છથી અમદાવાદ નેશનલ હાઈવે પર ધ્રાંગધ્રા આસપાસ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે, જેમાં હરિપર બ્રિજ પાસે અકસ્માતમાં ત્રણ વ્યક્તિના મોતના બનાવની શાહી હજુ સુકાઈ નથી ત્યાં ધ્રાંગધ્રા માલવણ હાઈવે પર હરિપર ગામ પાસે કાર અને બોલેરો પિકઅપ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બોલેરોમાં સવાર અન્ય કારમાં સવાર સહિત અંદાજે દસથી વધુ લોકોને ઈજાઓ પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં બોલેરો પિકઅપમાં શ્રમિકો બજાણા ખાતે જઈ રહ્યા હતા ત્યારે હરિપર ગામના પાટિયા પાસે અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ બનાવને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને પોલીસે સ્થળ પર આવી પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.